ખાતે આવેલી શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે Gujarat ના રાજ્યપાલ મહામહિમ આચાર્ય દેવવ્રતની ગરિમામય ઉપસ્થિતિ વચ્ચે વિદ્યાર્થીઓ માટેનો 16મો પદવીદાન સમારોહ યોજાયો. રાજ્યપાલ અને શાસ્ત્રાર્થોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. પદવીદાન સમારોહમાં કુલ 697 વિદ્યાર્થીઓને શાસ્ત્રી, આચાર્ય અને પીએચડી પદવી પ્રમાણપત્ર આપવામાં આવ્યા. તો ઉત્કૃષ્ટ શૈક્ષણિક પરિણામ મેળવનાર 31 વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અને રજત ચંદ્રક આપી સન્માનિત કરાયા હતા.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ ખાતે આજે માનનીય રાજ્યપાલ મહોદયના અધ્યક્ષસ્થાને 16મો યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાઈ ગયો, જેમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં 697 વિદ્યાર્થીઓને શાસ્ત્રી, આચાર્ય, પીએચડીની ડિગ્રી આપવામાં આવી છે. સાથે સાથે અમારી મહાવિદ્યાલયના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ શુક્લા સાહેબનું પણ માનનીય રાજ્યપાલ સાહેબના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું છે. 31 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ અલગ અલગ વિષયોમાં, અલગ અલગ કક્ષાઓમાં, એટલે શાસ્ત્રી અને આચાર્યોમાં શાસ્ત્રો પ્રમાણે આજે આપવામાં આવેલ છે.
છેલ્લે વાયવાની અંદર એક યુવાન જે વિદ્યાર્થી હતો એનું આકસ્મિક નિધન થયું છે, એમના ધર્મપત્નીને સન્માનિત કરવામાં આવ્યા છે. શું છે હકીકત?
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં ગીર સોમનાથ જિલ્લાના જ પ્રાચીના એક વિદ્યાર્થી અત્રે યુનિવર્સિટીમાં પીએચડી કરતા હતા. પીએચડી પૂર્ણ થયું હતું, વાયવા પણ થયો હતો, પરંતુ એમનું ડિગ્રી સર્ટિફિકેટ આપણે આપી શક્યા નહોતા. ત્યારે માનનીય રાજ્યપાલશ્રીની વિશેષ પરમિશન લઈને આપણે એમને જ્યારે એમનું અવસાન થયું છે ત્યારે એમને કરેલી કામગીરીને બિરદાવવા માટે એમને ડિગ્રી આપવા માટેનું યુનિવર્સિટીની કાર્યકારિણી સમિતિ, એકેડેમિક કાઉન્સિલ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં ઠરાવ કરીને માનનીય રાજ્યપાલ સાહેબની પરમિશન લઈને એમના પત્નીશ્રીને પીએચડીની ડિગ્રી એનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે.
હું સોમનાથ સંસ્કૃત વિશ્વવિદ્યાલયમાં આચાર્ય ડિગ્રી ભણી અને મારું મુખ્ય વિષય હતો સર્વદર્શન, તો એમાં મને મેડલ પ્રાપ્ત થયો છે અને એ સિવાય બધા જ ગર્લ્સ સ્ટુડન્ટમાં પણ ટોપરનો મેડલ પ્રાપ્ત થયો છે. તો મને ઘણી ખુશી થઈ અને મને આજે મેડલ યુનિવર્સિટીના કુલસચિવ સરે પહેરાયો છે. આ બસ અમે 2 વર્ષ અહીંયા આવી ગયા હતા. હું એકચ્યુઅલી અમદાવાદથી છું અને અમદાવાદથી અહીંયા શિફ્ટ થવું એક વર્ષ અઘરું પડ્યું. 2 વર્ષનું એમ હોય છે, એક વર્ષમાં અમે એડજસ્ટ થયા અને બીજા વર્ષે અમે એકદમ સેટ થઈ ગયા. ધીમે ધીમે સર અને મેમનો અમને સંસ્કૃત ભાષાથી એકચ્યુઅલી મને પ્રેમ છે, એટલે મને એના વિશે જાણવું અને શીખવી ગમે છે, એટલે અઘરી પડતી નથી. આપણે પ્રયાસ કરીએ તો કંઈ પણ શીખી શકીએ એવું છે.
સંસ્કૃત યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને વાયવા તૈયાર હતા અને એને કમ્પ્લીટ એનું એક આખું સપનું હતું કે હું પીએચડી કરું અને ઓચિંતાના અકસ્માતે એમને એટેકની અંદર મૃત્યુ પામ્યા એ. અને આજે હું સંસ્કૃત યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને પીએચડીની ડિગ્રી પ્રાપ્ત થઈ, એ માટે થઈને હું તમામ લોકોનો આભાર માનું છું. બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
હું અહીં જ શાસ્ત્રી 3માં અભ્યાસ કરેલો છે અને શાસ્ત્રી 1થી અહીં જ ભણું છું. અહીંના ગુરુજીઓ અને માતા પિતાની કૃપાઓથી આજે પુરાણ ઇતિહાસ વિષયમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયેલ છે, એ બદલ ખૂબ ધન્યતા અનુભવું છું. અને આજે રાજ્યપાલશ્રીના હસ્તે મેડલ પહેરવામાં આવ્યો છે એ માટે પણ ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું. કદાચ ગુરુજનો અને માતા પિતાની કૃપા, ગુરુજીની કૃપા અને ભગવાનના આશીર્વાદ ના હોત તો કદાચ આ શક્ય ના બન્યું હોત. આજે એમના જ આશીર્વાદના કારણે અહીંયા સુધી પહોંચ્યું છું, એટલે એમના ચરણોમાં દંડવત પ્રણામ કરું છું.
સમાચાર.